નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા ALL EDUCATION YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. મિત્રો, એક સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબ જેને કહેવાય ને, ઓકે, sarkari_bharti જેને કહેવાય, એવી એક નોટિફિકેશન, ઓકે, સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. કેન્દ્ર સરકારની મિત્રો આ ભરતી છે, બહુ સરસ એવી આ ભરતી છે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, sarkari_bhartiની જાહેરાત, કેન્દ્ર સરકારના ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ભરતીની જાહેરાત. તમને બધાને ખ્યાલ હશે કે આઈબી એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરો, ઓકે, લગભગ દર વર્ષે અથવા તો એક એક બે બે વર્ષની અંદર તમે એની નોટિફિકેશન જોતા હશો. જે લોકો ગવર્મેન્ટ જોબ્સના લગભગ વીડિયો જોતા હશો તમને આઈડિયા હશે. તો એની અંદર અત્યારે લગભગ ચાર હજાર નવસો સત્યાસી જેટલી જગ્યાઓ માટે આ ભરતીની જાહેરાત મિત્રો કરી દેવામાં આવી છે. ઓકે, અને પ્લસ પોઈન્ટ એ છે કે ગુજરાતની અંદર બી ભરતી છે. ઓકે, તમે જોઈ શકો છો કે ગુજરાતમાં બી ભરતી છે અને આના માટે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન કંઈ તમને ગ્રેજ્યુએશન અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન એવું કશું નથી. સિમ્પલ દસમું પાસ તમે કરેલું હશે, કોઈ પ્રકારનો એક્સપિરિયન્સ તમારી પાસે નથી, દસમું પાસનો તમારી પાસે રિઝલ્ટ છે તો તમે આમાં અપ્લાય કરી શકો છો. એવી સરસ એવી જોબ છે. પગાર ધોરણ બી બહુ સારો છે, એકવીસ હજાર તમારો બેસિક પે રહેવાનો છે. ઓકે, એકવીસ હજાર તમારો બેસિક પે રહેવાનો છે, પ્લસ એના ઉપર જે બી અલાઉન્સીસ મળશે સેન્ટ્રલ ગવર્મેન્ટના. ઓકે, તમને બધાને ખ્યાલ છે કે ડીએ ફિફ્ટી થ્રી પર્સન્ટની આસપાસ મળે છે. ઓકે, એટલે પચાસ ટકા જેવો, એટલે કે ટ્વેન્ટી વન થાઉઝન્ડ તમારો બેસિક થઈ જ ગયો, એના ઉપર અડધું મીન્સ કે દસ હજાર તમારા પહેલાં થઈ ગયા, દસ હજાર પાંચસો જેવા ડીએ થઈ ગયા, તો એકત્રીસ હજાર તો છે જ, એની ઉપર જે બી અલાઉન્સીસ મળશે, એચઆર એને બધી ઘણી બધી ફેસિલિટીઝ કેન્દ્ર સરકાર આપે છે. ઓકે, તો એ સારી રીતનો એવો પગાર ધોરણ આ જોબની અંદર છે. ઓકે, આ સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબની અંદર છે. તો ડિટેલમાં અત્યારે આપણે આ વિડીયોને જોવાના છીએ. ડિટેલમાં આ વિડીયોની અંદર આપણે બધી જ વસ્તુ જોશું કે જે નોટિફિકેશન આવ્યું છે એમાં કઈ કઈ રીતનું છે, ઓકે, ક્યારે ફોર્મ ભરવાના શરૂ થાય છે, ક્યારે ફોર્મ ક્લોઝ થશે, ઓકે, બધી જ વસ્તુ ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છીએ. ઓકે, તો વીડિયો તમને ગમ્યો હોય તો ફટાફટથી એક લાઇક કરી દેજો અને તમારા બધા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. અને જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેના દ્વારા કોઈ પણ આપણે આ રીતના વિડીયોઝ આપણી અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, બીજું કે અત્યારે જેમ આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, શરૂ કરીએ મિત્રો આજનો વીડિયો. જો મિત્રો આજે ભરતીની જાહેરાત થયેલી છે, એમને એક શોર્ટ નોટિફિકેશન આવેલું છે, એના ઉપર આપણે અત્યારે જઈશું અને બધી વસ્તુને ડિટેલમાં સમજી લઈશું. ચાલો, જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ આઈબી દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આઈબી એટલે કે Intelligence Bureau, Ministry of Home Affairs, Government of India. Okay, કયા પદ માટે આ ભરતી છે? તો કે સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ એક્ઝામિનેશન બે હજાર પચીસ. ઓકે, એક પ્રકારે એક્ઝિક્યુટિવની આ ભરતી છે. ઓકે, જેને કહેવાય છે સિક્યુરિટી આસિસ્ટન્ટ બી. Okay, Intelligence Bureau Government of ઇન્ડિયાની આ ભરતી છે મિત્રો, તમે જોઈ શકો છો.
નીચે આપી દીધી છે મિત્રો વસ્તુઓ કે Subsidiary Intelligence Bureau S I B. Okay, અહીંયા બધા ડિવિઝન્સ આપી દીધા છે કે કઈ કઈ જગ્યાએ કેટલી કેટલી ભરતી છે. તો તમે જોઈ શકો છો, અહેમદાબાદની અંદર તમે જોશો તો અનરિઝર્વ કેટેગરી માટે વન થર્ટી સેવન, એમ બધું જોવા જઈએ તો લગભગ ત્રણસો પ્લસ જેટલી જગ્યાઓ અહેમદાબાદની અંદર છે. ઓકે, પ્લસ આમાં તમે જોશો તો અલગ અલગ તમને જે સિટીઝ છે એના નામ આપી દેવામાં આવેલી છે. ઓકે, તો આ જગ્યાએ કેટલી કેટલી ભરતી છે, અહીંયા આખું વેકેન્સીઝનું બ્રેકઅપ આપેલું છે. ઓકે, એક સારી એવી ઓપોર્ચ્યુનિટી કહેવાય મિત્રો આને. ઓકે, જો તમારી પાસે દસમું પાસ હશે, દસમું પાસ તમે થઈ ગયા હશો, ઓકે, તો ફટાફટથી આના માટે અપ્લાય કરી દેજો. ઓકે, અને આમાં જે એજ લિમિટ જોઈએ છે એની અંદર જો તમે ફૂલફિલ કરતા હો તો તમે આમાં અપ્લાય કરી શકો છો. ઓકે, હવે આપણે જોઈએ તો કે આ વેકેન્સીસનું ઘણી બધી ડિટેલ્સ આપેલી છે મિત્રો. ક્લાસિફિકેશનની અંદર જોઈએ તો General Central Service Group C, non gazetted, non ministerial, Group સીની મિત્રો આ પોસ્ટ છે. ઓકે, ગ્રુપ સી તમને ખ્યાલ હશે, જેમ કે ગ્રુપ એ, ગ્રુપ બી આવે છે, એ રીતે ગ્રુપ સી બી આવે છે, એની અંદર આ પોસ્ટ છે. લેવલ થ્રીનો તમને પે સ્કેલ લાગુ પડશે, એટલે કે એકવીસ હજાર સાતસો, જેમ મેં તમને કીધું કે તમારો પગાર ધોરણ જે છે એકવીસ હજાર સાતસો જેટલો રહેશે બેસિક પે. એના ઉપર ટીએ, ડીએ, અલાઉન્સીસ જે બી છે એ તમને એક્સ્ટ્રા જે ગવર્મેન્ટ આપે છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ આપે છે, ઓકે, એ રીતના તમને મળવા પાત્ર થશે. ઓકે, પછી જે છે પે સ્કેલની અંદર અમુક વસ્તુઓ બી લખેલી છે સ્પેશિયલ્સની અંદર. The special security allowance at the twenty percent of basic pay in the addition of the other government allowances, cash compensation, duty permitted on holidays subject to ceiling of thirty days. એટલે સારા એવા બેનિફિટ્સ આ નોકરીની અંદર છે મિત્રો. એસેન્શિયલ ક્વોલિફિકેશન તમે જોઈ શકો છો, matriculation tenth or its equivalent from the recognized board of education. પછી આપ્યું છે possession of domicile certificate in the state against which candidate has applied, knowledge of the any one of the local language dialect mention in the table against each, બરોબર ને, કે ત્યાંનો જે લોકલ લેંગ્વેજ છે એ તમને એનું નોલેજ હોવું જોઈએ. ક્લિયરલી મેન્શન છે, દસમું પાસ જો તમે હશો તો તમે આમાં અપ્લાય કરી શકો છો. ઓકે, ડિઝાયરેબલ ક્વોલિફિકેશન લખ્યું છે field experience in intelligence work. Okay, તો તમે જોઈ શકો છો મિત્રો કે આની અંદર એક સારી એવી ભરતી જેને કહેવાય ને, સારી એવી નોટિફિકેશન કહેવાય ને, એક સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબ જેને કહેવાય ને આપણે, એવી આ ભરતી મિત્રો છે. ઓકે, તો આના ફોર્મ ક્યારે ભરવાના શરૂ થાય છે? તો કે મિત્રો અહીંયા એની ડિટેલ્સ મેન્શન નથી, બટ આની જે ડિટેલ નોટિફિકેશન આવશે એટલે એના ઉપર આપણે અલગથી ડિટેલમાં ચર્ચા કરશું. અત્યારે જસ્ટ નોટિફિકેશન આવ્યું છે, ફોર્મ ભરવાના પછી સ્ટાર્ટ થશે. ઓકે, એનું જ્યારે ડિટેલ નોટિફિકેશન આવશે એના વિશે પણ આપણે અલગથી વાત કરી લઈશું. ઓકે મિત્રો, તો જસ્ટ આ એક તમને ઇન્ફોર્મેશન માટે આ માહિતી હતી કે આવી એક નવી અત્યારે ભરતીની જાહેરાત થઈ ગઈ છે મિત્રો. ઓકે, દસમા પાસ ઉપર ભરતી છે, ઇન્ટેલિજન્સ બ્યુરોની અંદર છે, સારી વેકેન્સી છે, ચાર હજાર નવસો પ્લસ જગ્યાઓ છે, એટલે જે લોકો એલિજિબલ હોય તો સારી રીતે તો તૈયારી કરો સારી રીતે, તમે એક્ઝામ આપો અને સારી રીતે તમારું સિલેક્શન થઈ જશે. ઓકે, કેન્દ્ર સરકારની ભરતી છે, પગાર ધોરણ બી સારો એવો છે. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ માહિતીને શેર કરી દો. જો મિત્રો, આ વિડીયો બનાવવાના એજન્ડા આપણા શું છે, એમાં પર્પઝ શું છે, તો ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે કોઈ બી જગ્યાએ સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબ્સ, આની ખાલી આવી કઈ ભરતી આવેલી છે એના વિશે માહિતી તમારી પાસે પહોંચી જાય. બાકી ડિટેલ વસ્તુઓ તો તમને અધર્સ વિડીયોઝમાં જોવા મળી જશે. ડિટેલમાં આના વિશે માહિતી જોઈતી હોય તો ગૂગલ પર સર્ચ કરો અથવા તમે ડાયરેક્ટ યુટ્યુબ પર નાખો તો યુટ્યુબ પર તમને લોટ્સ ઓફ વિડીયોઝ મળી જશે જેની અંદર ડિટેલમાં ચર્ચા કરેલી હશે. ઓકે, આપણો પર્પઝ શું છે કે આવી બી નવી ભરતી આવી ગઈ છે એના વિશેની માહિતી તમારી પાસે પહોંચી જાય. ઓકે, બાકી બધી ડિટેલમાં માહિતી તો તમે યુટ્યુબ પર લોટ્સ ઓફ મળી જશે. ઓકે, તો બીજું કે આપણે જેમ વિડીયોની શરૂઆતમાં કીધું કે તમે ચેનલમાં ન આવશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહેશે. ઓકે, બીજું કે અત્યારે જેમ આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક પર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણું વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમે ત્યાંથી પણ મળતા રહેશે. ઓકે, તો આઈબીની અંદર આ ભરતી આવેલી છે, બધાની સાથે આ વિડીયોને શેર કરી દો એટલે બધાને માહિતી મળી જાય કે આઈબીની અંદર, ઇન્ટેલિજન્સ બ્યુરોની અંદર અત્યારે નવી એક ભરતી આવી ગઈ છે, કેન્દ્ર સરકારની ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ઓકે, તો આ જ્યારે detail not કંઈક નોટિફિકેશન મને મળશે મિત્રો, તો એના ઉપર આપણે ડિટેલમાં એક વિડીયો પાછું બનાવી દઈશું. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.